ડાયરેક ઉપર આવી પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા બંને ગાડી બ્લેક ફિલર હતી નંબર હતી નહી અને બે ગાડીમાંથી લગભગ બંધ થી ઓછા મતલબ બાર થી તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ આખી ગાડીના કાચ બાચ મારા બધા છોડી નાખ્યા પછી મને બહાર કઢે મને કે તું બહાર નીકળ આ શબ્દો બધા બોલીને અને મને રિવોલવર બતાવી કે આ તારી આંટુ બે નંબરની રિવલોવર લાવ્યા છું તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ ભાગમાં જે ધોકા મળે એમાં ફેક્ચર થયું છે અને હાથમાં ફેક્ચર થયું છે કોઈ હોય શકે નહીં દેવાયત ખબર પોતે જ છે બધા જ બધા જે બાર થી પંદર જણા હતા બાર થી પંદર જણા બધા મોઢું બાંધેલા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે તો મેં પાંચ વાર કીધું દેવાયત ભાઈ રહેવા દે દેવાયત ભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગ મારી ના માર્યું અને આ રિયોલો તારા આટું લાયો છું બે નંબર ની વડાકો કરીને તેના માન નાખવા જાય તું કહો છો કેસ બેસ કરતો મારી શું હોય મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના સોરી એવો મેસેજ હતો મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈન કહું હવે

એ રીતના એના એમ કે પાણીમાં નાખી દીધી પાણીમાં નાખી દીધી કરેલું જ ન હતું રેકી કરેલી એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે ભાઈ છે એમ કે ગોતે છે એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં મેં કીધું આવ્યા છે તો એના કઈ એમ આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના મારી પર વાર કરશે એમ હું ગાડી લઈને જતો હતો સોમનાથ મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને સો ની સ્પીડ હતી આગળથી બી ઠોકી અને ઉતરીને પેલા ઢોકા લઈ નીકળી પડ્યા ગાડીમાં અમે ત્રણ જણા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા

Oh.